ઝઘડિયા તાલુકાના હરીપુરા ખાતે હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરાયું. હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવાનો મુખ્ય હેતુ યુવાનોમાં અશ્વપ્રેમ લગાવ વધારવાનો છે. ઝઘડિયા તાલુકાના હરીપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ રાઇડિંગનું સફારીનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ઘોડે સવારોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. આ હોર્સ રાઇડિંગમાં કાઠિયાવાડી, મારવાડી નસલના ઘોડા જોવા મળ્યા હતા.
હું ચેતનસિંહ રાહુલજી, હરિપુરા ગામ. આજ રોજ અમે હરિપુરામાં ભરૂચ જિલ્લામાં એક હોર્સ રાઇડિંગનું સફારીનું આયોજન કરેલ છે, જેની અંદર તમામ ઘોડસવારો આવ્યા છે. કાઠિયાવાડી નસલના, મારવાડી નસલના બધા ઘોડા આવ્યા છે. 8થી 10 ઘોડાઓ સાથે મળી અને 15થી 16 કિલોમીટરની રાઈડ કરી અને બહુ સારો એક અનુભવ મેળવ્યો છે. એટલે હું બધાને જણાવવા માગું છું કે ઘોડાનું વ્યસન રાખો, ઘોડાને સાચવો અને તો જ આપણી પેઢી દર પેઢી આ રહેશે. મારા મિત્ર છે દેવભા, જેમણે પોતાની ઘોડી પર 651 કિલોમીટરની રાઈડ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવેલ છે અને હવે એ પોતે અયોધ્યા 1600 કિલોમીટરની રાઈડ કરીને જવાના છે. તો બધા નવજવાનોને જણાવવાનું કે તમે પણ આ રીતે કંઈક એવું કરો કે જેથી અશ્વ અને આ જીવનમાં બધી રીતે કોઈ પણ વ્યસન બીજું ના થાય અને ઘોડાનું એક મહત્ત્વ સંપૂર્ણ રીતે લોકો સુધી પહોંચે. ધન્યવાદ.
8થી 10 ઘોડાઓ સાથે મળીને 15થી 16 કિલોમીટરની રાઇડ કરી અને ઘોડે સવારોએ બહુ સારો અનુભવ મેળવ્યો હતો. હોર્સ રાઇડરે જણાવ્યું હતું કે ઘોડાનું વ્યસન રાખો, ઘોડાને સાચવો. ભરૂચના હોર્સ રાઇડર અને અશ્વપ્રેમી દેવુભા, જેમણે પોતાની ઘોડી પર 651 કિલોમીટરની રાઇડ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. હવે એ પોતે અયોધ્યા હોર્સ રાઇડિંગ કરીને જવાના છે. હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવાનો મુખ્ય હેતુ યુવાનોમાં અશ્વ પ્રત્યે લગાવ વધે અને અન્ય કોઈ વ્યસન તરફ ના વળે તે માટે જિલ્લામાં પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું.
આજરોજ હરિપુર ખાતે ભરૂચ જિલ્લાનું જે ગામ આવેલું છે ત્યાં અમે 6થી 7 જણા હોર્સ રાઇડિંગ માટે અને સફારી એક ચાલુ કરી હતી રાઈડ, જે બહુ ખૂબ સરસ આનંદ રીતે મજા આવી છે. અને અમારા બધા જ મિત્રોને કહેવા માગું છું કે જીવનમાં હોર્સ રાઇડિંગ અને ઘોડાનો શોખ રાખો, જેથી કોઈ આડું વ્યસન કે આડી લાઈને ના જાઓ યુવાનો બધા, અને ઘોડાનો શોખ રાખો જે ભવિષ્યમાં સારામાં સારી તમને લોકોને મજા આવે બધા ભાઈબંધ દોસ્તારોને.
આજરોજ હરીપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત, ઝઘડિયા તાલુકામાં અને ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ સફારી હોર્સનું રાઇડનું આયોજન કરવામાં આવેલ છે અને અશ્વપ્રેમીઓ માટે આ ખૂબ સરાહનીય એક કામગીરી કરી રહ્યા છે. ચેતનસિંહ રાહુલજીના સાનિધ્યની અંદર આજે પ્રથમ વખત આ આયોજન કરેલું છે અને આ આયોજન ખૂબ સફળ રહ્યું અને ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ બીજા પણ આમાં ભાગ લે અને અમને પ્રોત્સાહન આપે એવી આશા રાખું છું.
અહેવાલ નિમેશ ગોસ્વામી, lokarpan.